જો મારા ધુપકો હે, ધુપકો મારે મસ્ત. હાલો ફેમિલી, એક નવા વ્લોગ્સમાં બધાનું સ્વાગત છે. તો આજે આપણે એક નવા વ્લોગ્સમાં આવી જઈએ છીએ. તો આપણે આપણી જે છે ફાઇનલી પહેલા તો આપણે નાવા આવી જઈએ છીએ આપણી ગામની બગડ નદીમાં. તો આપ જોઈ શકો છો પાછળ આપણા મિત્ર છે, પણ જો બાલો બીબીએમ છે. તો જોઈ શકો છો અમારા ગામની નદી. તો પહેલા તો મારે મારી બાઇક જોવા જવાનું છે, ધોવા જવાનું છે. પહેલા મારી બાઇક ધોવા, પહેલા તો મારી બાઇક જોવા જાય. અહીંયા આપણા મિત્ર જો કપડા બપડા કાઢે છે. એક ભાઈ અમારા ઉપર બેઠા છે. આ અમારા ગામની નદી બગડ નદી બગડ. પેલા મારી બાઇક ધોવા જવાનું છે મારે. તો વિડીયોમાં કન્ટિન્યુ પહેલા રહેવાનો, આપણે વિડીયો જોવાની મજા જ આવશે. જોઈ શકો છો પૂરો નજારો બે દીકોર બધી કોર જોઈ શકો. મારા ભાઈ બહેન જો મારે નાવા જવાનું છે એમાં. પછી પહેલાં તો હું મારી ગાડી ધોઈ નાખી. આ મારી ગાડી છે, જોઈ શકો છો અમારી ગાડી. પહેલાં તો હું મારી ગાડી ધોઈ નાખું. ચાલો વિડીયોમાં બન્યા રહેજો. તો જોવો ગાઈસ, આપણે ગાડી ધોઈ ગઈ છે, રેડી કમ્પ્લીટ થઈ ગઈ છે. અહીંયા આપણા ભાઈ ધોવે છે કે હવે ભલે ધોવા. આપણે હવે જઈ નાવા. ભાઈ બહેનો ઠેઠ કાંઈ નીકળી ગયા છે. જોઈ શકો છો તમે, માં દેખાય તો દેખાય તમને. આપણે એક ભાઈ અહીંયા ગાડી ધોવે છે, આપણે એની પાસે જઈએ હમણાં. એ ધુક્કો મારવા જશે ને જઈ જરૂરથી. ચલો બતાવું તમને. ના ના તો હોય જો અહીંયા આ જગ્યાએ ના મસ્ત મજાનું નાવા એવું છે. તમે પણ જરૂરથી આવો બગડ નદીમાં. આઈના બાઈના જોતા આજુબાજુ ગામના દાઠા ગામમાં. તો આપણી બગડ નદી છે. અત્યારે થોડુંક ડોળું પણ છે, વરસાદ રહેતો નથી ને થોડાક દીથી વરસાદ બહુ, અત્યારે બહુ વાતાવરણ એવું છે. બધે ઠેકાણે છે, એક ઠેકાણે નહીં. જો તમે મસ્ત આ લીલોતરી આમ બધું જોવાની જ મજા આવે. જો મસ્ત લીલું લીલું બધું, પક્ષી પણ આગળ આગળ આવેલા છે.
આપણે જવાનું છે ભાઈબંધ જ્યાં લીમડા ઉપરથી આપણે ધુપકો મારવાનો છે, ધુપકો. આ બધી વાડીઓ જો, ગામના ખાબુચિયા, બગડ નદીના કાંઠે ધુપકો મારે છે. હવે કાં નીકળ્યા કોને ખબર છે. ત્યાં જવાનું છે હવે. બતાવું તમને, હજી બતાવું, ના જઈને બતાવું. ધુપકા મારે ને ના જઈને. વીડિયો જોવાની તો મજા જ આવશે. હા, એ લીમડો તો બળી ગયો હાવ. પેલા બહુ ધુપકા માર્યા છે. જોવો તમે, અહીંયા આવેલા છે બધા, અહીંયા આવેલા છે ધુપકો મારવા. જો આ જો બધા તમે અહીંથી હવે ધુપકો મારવાના છે આ બધા. હા, આપણા પરવીનભાઈ ના આવી જશે, રવિ, અક્ષયભાઈ અને એક ભાઈ ઉપર ચડી ગયા છે, અલ્પેશભાઈ. એ ઓલા પણ ધુપકો મારશે હવે. એ મને લે મને લે એમ કે છે. હવે જોઈ ધુપકો મારવાનો છે. કાંઈ તો નહીં દેખાય, લીલું છે બહુ. જોઈએ હવે કોણ મારે, આમાંથી બધું જોવાનું છે આપણે. વીડિયો તો જોવો ને, કોણ મારશે જોવું આપણે. તો બીજો તૈયાર થયો છે હવે જવા માટે. ફૂલમ ફૂલ રેડી થઈ ગયો છે. આ ધુપકો મારશે, કેમ લાગે તમને કમેન્ટમાં કહી દેજો. આ ધુપકો મારવાનો છે. કેવો ધુપકો મારે હવે જોવાનું છે. અમે બે જોવું હવે. પાંદડા નથી જોવા અમારે, લીલોતરી છે, બધું મસ્ત વાતાવરણ છે. કેવું મસ્ત પાણી છે. હવે ધુપકો મારશે, હવે ડોળું છે અત્યારે તો. જોઈજો હવે, જો પણ હવે ઉપરથી ધુપકો મારશે, મસ્ત મજાનો ધુપકો મારશે. હવે જોઈએ આપણે ધુપકો કોણ મારે. જો ભાઈ અલ્પેશભાઈ આપણે ધુપકો મારે છે આપણે. જો મારા ધુપકો, એ ધુપકો મારો મસ્ત મજાનો. હવે પણ આપણા પરવીનભાઈ રેડી થઈ ગયા છે. ચાલો પરવીનભાઈ, તૈયાર હો જાઓ. આપણા ભાઈ ફરીથી એકવાર આવે છે તરતા તરતા. હવે અક્ષયભાઈ ચડી ગયા છે ઉપર, રેડી કમ્પ્લીટ થઈ ગયા છે. મારો વારો આવશે જ્યારે કેમેરામેન બીજો આપણે હાથમાં આવી જાય ને કેમેરામેન. મારો મારો ક્યાં કર રહે હોય, હું કરો આ હલ્લા. જો બધા મસ્તી કરે છે ને અહીંયા ને અહીંયા બે મસ્તી કરે. મારો ને જલ્દી ક્યાં કરો, યહાં પે કેમેરામેન જલ્દી ફોકસ નહીં કરેગા. કયો ગાઈસ, જલ્દી મારે છે બાબા. કોણ મારશે આમાંથી, કોણ મરદનો ભાડીયો ભલે છે. જો હાલ મારો. હાલો ભાઈ, પરવીનભાઈ મારી દીધો ધુપકો. તમે પણ જરૂરથી આવજો, ડોળું પાણી કરી નાખ્યું પાણી. તમે પણ જરૂરથી આવજો અહીંયા, મસ્ત મજાનો ધુપકો મારે એવું છે. નદીની આગળ હાલો ને ડેમથી થોડુંક આગળ.
અહીંથી એક ઉતાર ને મસ્ત આવશે.
આ જો ઓલો ભાઈ બેન કે નાથી ઉતારવા મસ્ત આવે ને ના થેટ આપણે આવવું નથી ભાઈ, કે બધું પોસિબલ નથી કરવું.
અહીંથી આમ જો, એક આમ જો.
મોબાઈલનું આપણે કઈ કહેવાય નહીં ભાઈ, આઈફોન છે આપણે, પડી જાય પછી પાણીમાં ગોતવો. જોવો તમે, હા ભાઈ, જો અહીંયા આવી ગયા છે ફરીથી એકવાર. હવે એ ભાઈ પાછા ચડશે.
બુસ અહીંથી મસ્ત આવશે એલા.
બીવે હે આ ભાઈ.
ઉપર તો આવો તમે, મને મારો.
ના ના ભાઈ, અમારે નથી આવો.
પેલા આને કેલા ખાય, હું પછી આ ખાઈ એટલે એનો ઉતારવાનું ઉતારું ને હું.
કેમેરો છે અમારા હાથમાં ભાઈ, કેમ આવું? ના
લે હું ઉતારું હવે.
ના ભાઈ, તમારે નથી ઉતારવો, હું ઉતારું છું ભાઈ.
મારે ઉતારવાનું છે, લે હું ઉતારું.
ભીના ભીના છે ભાઈ, મારે હમણાં મારો પાસે ભીનો હું થઈ જાય.
ના યાર, એમ થોડો હાલે, હું ઉતારી.
જોવો તમે, ભાઈ ચડે છે ફરીથી,
જા તું જા.
એ બુસ, મને એક અહીંથી એક વિડીયો ઉતારે છે, મારે મારા ગ્રુપમાં મોકલવો છે.
બીજી વાર આવે છે ભાઈ. જો ભાઈ જાય છે, ભાઈને ગ્રુપમાં મોકલો. પણ ના ભાઈ, સાંજે જ ન કરે, આપણે જોખમમાં ન જવાય ભાઈ, એવડો મોટો ફોન
ના, ન જવાય ભાઈ, જોખમમાં ન જવાય.
પેલા અહીંયા ટોપા આઈફોન છે.
લઈ. આ જોવો તમે ઉપર
मजा आया और मैं।
ગાઈસ, બધા બેઠા છે. હું પણ પકડીને ઊભો રહ્યો છે અહીંયા હવે, અગર ફોન પડી જાય પાછો.
મને બોલતા નથી આવડતું કસમ.
જો ફોટો હવે અહીં છે. આમ જો નદી જોવો તમે, નદી મસ્ત બતાવી છે.
ઓલો સુનસાન ની જગ્યાએ કે સુનસાન સુનસાન કરતો હતો.
તમે પણ આવો આ ડાળે ઉપર જોવો પણ. આ જો
ચડ એવું ન
મારો મારો ધુપકા, હવે શું કરો છો?
મારે બકર પછી મારે
ન જવાય હો.
મારો મારો ધુપકો મારો. ચાલો, આપણા પરવીનભાઈ હવે ધુપકો મારશે, પછી અલ્પેશભાઈનો વારો,
હાલો હાલો, મારો હાલો. હું તરી નામ બીયો છો.
લાલ મોબાઈલ આમ પકડીને ધુપકો મારું.
પછી અક્ષયભાઈનો વારો, પછી જો ભાઈ
હાલ
હું તરી નામ બીયો છે હવે.
આપણે મારશું ધુપકો. હજી આપણે હજી કેમેરામેન
આમ પકડીને મારું મોબાઈલ લઈ
ફોટા પાડ પેલા એલા.
ભાઈ આવ્યો છે વિડીયોમાં. મારો વિડીયો થોડોક લઈ લેવો. હું ધુપકો મારવાનો છું તો જોઈએ હવે ધુપકો હું મારું.
પકડજો બકર પછી ડાળી.
જો તમે ભાવેશભાઈ,
મારે હજી પહેલી વાર મારું છું, એક વર્ષ પછી પહેલી વાર પાછો એક વાર આવું છું.
જો ભાવેશભાઈ ધુપકો મારે છે.
ધુપકો કેવો મારો, વાગતું નથી ને પાણી?
ના ના ના, કાંઈ ના વાગતું, તું જા ખાલી.
તો મરો આવ છું હું ભાઈ.
હા જા. તો ધુપકો ખાધો છે. હા.
હવે જો આપણે ભાગ્યા છીએ ગાઈસ, આપણે ધુપકો મારી લીધો. ઓલા આગળ નીકળે નદીમાંથી તરતા તરતા, મજા આવી ગઈ ધુપકો મારી. હવે આગળ ડેમે નાવાનું છે, હવે ડેમે બનાવી રહેજો વિડીયોમાં. જો તમે, હવે જાઉં છું હું આગળ. મસ્ત મજાનો, ઓહો, મસ્ત મજાની મજા આવે એવું છે અહીંથી. સ્વિમિંગ પુલ કરતા મજા આવે એવું. ઓલા જો આમાંથી તરતા તરતા આવશે, હું તમને બતાવું હજી વિડીયોમાં બના રહેજો હજી તો. હા, હજી ભાઈ આપણી ભાઈ ગાડી જોવે છે હજી આપણે. જો આમાંથી આવશે ઓલા તરતા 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 આમાંથી આવશે, બતાવું તમને. જો તમે પાણીનો મસ્ત નજારો જો.
જો તમે જો આવે છે બધા તરતા તરતા, જોઈ શકો છો તમે. બધા મસ્ત મજાના તરતા તરતા આવેલા આવે છે. આ કંઈક નદી છે મસ્ત મજાની. આપણી ગાડી જોવા માટે હોય છે. ઓહો, મજા આવી ગઈ નાવાની. તમે પણ આવો જલ્દીથી નાવા અમારા ગામડાની નદીમાં, બગડ નદી. જોવો તમે. આ ડેમ છે, આ ડેમ કાંઠે ભાઈ નિરાતે તરતા તરતા આવે છે. જોવો તમે. ચાલો આપણે ડેમ તરફ જઈએ. આપણે તમને ડેમનો કંઈક નજારો બતાવો. હવે તમને ડેમે બતાવો તમને કેવો ડેમ છે, વાતાવરણ કેવું છે ડેમે બતાવું તમને બધું. જો તમે અમારો ડેમ, અમારા કંબાઈ ઊભા છે. હા ના આવું છું ના. હવે જો આ ડેમનો નજારો છે અહીં છે કે આવો બતાવો. ના જાઉં છું. હજી આપણો ભાઈ તો હજી અહીંયા મારે છે ગાડીમાં પોતા. જોવો તમે. ચાલો હું જાતે હવે ડેમે ડેમે નાવા જઈએ. હવે ટી શર્ટ બી શર્ટ કાઢી નાખ્યું. ચાલો ટી શર્ટ બી શર્ટ કાઢી નાખી. હવે મસ્ત મજાની ગાડી કંપની રેડી થઈ ગઈ છે અહીંયા. તો તમે ગાડી કંપની રેડી થઈ ગઈ છે. ઓલી ગાડી મારી. ત્યાંથી ડેમનું વાતાવરણ આવું છે કઈ, જોવો તમે. હવે
29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward. Never.
બધા નાવા વાગી આવી ગયા છે ઓલા. હવે હું જાઉં હવે પાણીમાં ધીમે ધીમે હાલતો. આમાં પાછું રફરકણું છે, અહીંથી પા પડીએ ફોન હોતા. જો હું જાઉં છું હવે. હવે હું જાઉં છું. જો બધા મસ્ત ઓલા આવી ગયા છે એમાં. આ ડેમ છે, તમે ડેમ કહેતા હતા ને, હવે આ ડેમ ડેમ મસ્તીનો છે. જો પાણીમાં આવી ગયો છું. જો પાણીમાં આવી ગયો છું. આ વાતાવરણ જો ઉપર મસ્ત મજાનું વાતાવરણ છે. આપણા અક્ષયભાઈ, પિયરવિનભાઈ, અલ્પેશભાઈ બધા આવી ગયા છે. રવિભાઈ, આપણા કંભાઈએ પણ હવે એન્ટ્રી કરી છે. તો આ પાણી જોવો તમે, મસ્ત મજાનું, મસ્ત મજાનું પાણી પડે છે ઉપરથી. વાતાવરણ મસ્ત પડે છે. જોવો તમે. હવે મારે નાવાનું છે. હવે તમે હું નાહી નાખું, તમે વિડીયોમાં અંત બન્યા રહેજો. ચલો હું નાહી નાખું હવે.
પાણીમાં કોઈ જાય ડ્રેસ કર્યો છે કે નહીં?
જો અમે જો ભાઈ આપણે કરે પરવીનભાઈ ટકાભાઈ માવો ખાય છે હવે. ચાલો તો હું એવો નાહી નાખું. ચલો બનાવી દો વિડીયોમાં એન્ડ તક. તો જો કે આપણે હવે નાઈન બાઈન હવે ઘર તરફ નીકળીએ હવે. તો હવે આપણે ઘર તરફ નીકળીએ. ચાલો હવે તો આજે હવે નદીને બાય બાય કહી દઈએ હવે. તો આપણે નાઈન ભાગીએ હવે. આપણે ગાડી ઉપર ચડી જઈએ છીએ. આ બધી મસ્તીનું પાણી છે બધું, નાવાની મજા જ આવી ગઈ. તડીકો બહુ છે, તમે જોવો, તડીકો બહુ જ છે અહીંયા. હા, મસ્તીનું બધું. ચાલો હવે ઘર તરફ નીકળીએ. બધા હવે તૈયાર જઈએ છે, ગાડી બાડી ચાલુ છે આગળ. ચાલો હવે ઘરે જઈને મળીએ આપણે. ચાલો. તો જો આપણે ગાઈસ મસ્ત મજાના કપડાં પહેરી લીધા, મસ્ત તૈયાર થઈ ગયા છે. તો આપણે નાહી ધોઈને હવે બધા તૈયાર થઈ ગઈ છે આપણે હવે. તો હવે કેવો વ્લોગ્સ લાગ્યો મને જરૂર એવો કોમેન્ટમાં કહી દેજો. પછી આપણે મળીશું નવા કન્ટેન્ટ સાથે, નવા મનોરંજન પાસે. હવે પાછા મળીએ આપણે નવા વ્લોગ્સમાં. તબ કે લીએ બધાને બાય બાય, બાય બાય.